કટાઈ ગયેલા હથિયારોને
પાછા ઉજાગર કરવા પડશે.
કાઢવા પડશે પાછા.
એ સમય નજદીક આવી રહેલો છે, કેમ કે બાપદાદાઓએ આપણને વારસામાં ઘણું બધું આપ્યું છે.
હા હા
આમ જોવા જઈએ તો આ દેશના વારસદારો છીએ અને તમામ આખી ભારત દેશની જે મિલકત છે એના બી આપણે વારસદારો છીએ.
જી. હમ
એસટી એસસી સમાજ જે છે તે આપણા જે બાપદાદાઓ હતા એમણે જે પોતાનું લોહી રેડ્યું હતું આપણા માટે, એમણે આપણા માટે બલિદાન આપ્યું હતું, એટલે એ બલિદાન એરે ન જાય એ બાબતે આપણા એસટી એસસી સમાજના જે ઓરિજિનલ હાવજો છે એ હવે હાવજોએ હવે બહાર આવવું પડશે આવનારા દિવસોમાં.
હમ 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 આમ તો આ આપણું હથિયાર નો કે આપણા બાપ દાદાના ઓજારો હતા ને, આ તો આપણી ઓળખ છે.
હા, આપણી ઓળખ છે. આજે તીરકામઠા છે, ધારિયા છે, ભાલા છે, પાડિયા છે, આ ગોફણ છે, આપણા બાપદાદાના આ બધા ઓજારો છે અને આપણી ઓળખ છે.
હા છે, આ ગિલોલ છે. હા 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 હા
એસટી એસસી સમાજની ઓળખ છે. પણ આપણે લોકો એન can પ્રકારે આજે મનુવાદી લોકો છે અને બિન આદિવાસી છે એમના રહેન સહેન અને એમના જે ધર્મો છે, એમને એમનું જે કલ્ચર છે એ આપણે અપનાવ્યું છે ને, આપણા સમાજના લોકોએ અપનાવ્યું છે, એના લીધે આજે આપણે દુઃખી છે.
હમ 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 હા, પણ એ આમ તો વર્ણ વ્યવસ્થામાં આપણે હતા જ નહીં, આમ છતાં આપણે પકડીને બેસી ગયા ને એના કલ્ચરને. બાકી વર્ણ વ્યવસ્થામાં તો એસસી એસટી છે જ નહીં.
હા, નહીં નહીં,
હા, મનુસ્મૃતિની વર્ણ વ્યવસ્થા વ્યવસ્થામાં બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય કે શૂદ્ર, તો આપણી વ્યાખ્યા તો એમાં આવતી જ નથી.
હા, નહીં નહીં, આપણે
આ દેશના મૂળ વારસો જે આપણી પાસે હતા, મૂળ માલિકો, એ તો આપણા બાપ દાદાઓ જ હતા.
હા, આપણી આખી રહેન સહેન, આપણી પૂજા પદ્ધતિ, આપણી બોલી ભાષા, આપણી જન્મ મરણની વિધિ, આ જે તમામ પ્રકારની વિધિઓ છે એ આપણે પ્રકૃતિ પૂજક છીએ.
હમ હા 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 જી.
અત્યારના જે આ તેત્રીસ કોટી દેવી દેવતાઓ છે, આપણે કોઈ દેવી દેવતાનું અપમાન નથી કરવું, પરંતુ આપણે તો આ ધરતી છે એ ધરતીને પૂજા કરનારા છે.
હા હમ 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 હમ
ધરતી આપણી માં છે, આભ છે, ચંદ્ર છે, સૂર્ય છે, નદી નાળા છે, પહાડ છે, વૃક્ષ છે, આ જે બધા છે એ આપણા દેવો છે, એને આપણે માનનારા લોકો છે.
હમ જી જી, સો ટકા.
આપણા વડવા એમને માનતા હતા, કુદરતી પ્રકૃતિને માનતા હતા.
જી, કુદરતી પ્રકૃતિને, હા, પ્રકૃતિ સાથે જોડાયેલ. પણ આપણા રમકડાઓ અત્યારે.
હા, એ જ વસ્તુનું દુઃખ છે. અને આજે સમાજની અંદર આપણે સોશિયલ મીડિયા દ્વારા બી આ જ કહેવા માગીએ છીએ કે આપણા જે આદિવાસી સમાજ અને એસસી સમાજના લોકો આજે માર્ગ ભટકી ગયા છે અને રોંગ દિશામાં જઈ રહેલા છે, તો એવા જ લોકોને કંઈક સંદેશો આપવા માગીએ છીએ કે આપણે આપણું કલ્ચર છે ભૂલી ગયા છે એ તરફ પાછા વળો અને આપણા જે બાપદાદાઓ જે પૂજા પદ્ધતિ અને જે રહેણી કહેણી અને જે વ્યવહારથી જીવતા હતા એ ફરીથી આપણે આપણા સમાજમાં ફરીથી લાવો, એના માટેનો પ્રયત્નો આપણે રાત દિવસ કરી રહેલા છે.
હમ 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 હમ
અને આજના જે યુવા વર્ગ છે એ યુવા યુવા વર્ગને આપણે કહેવા માગીએ છીએ કે તમે જે પાશ્ચાત્ય સંસ્કૃતિ છે એને છોડીને આપણા જે પ્રકૃતિ પૂજકની સંસ્કૃતિ છે એના તરફ આવો.
યસ. તો આ અધૂરા ઘડાઓ આપણામાં છે ને, એ ક્યાંક ને ક્યાંક આપણે અટવાઈ રહ્યા હોય એવું મને લાગે છે.
હા, સો ટકાની વાત છે. એનું એ જ કારણ છે કે આ એનકેન પ્રકારે આર્ય સમાજ છે, કોઈ સમાજને આપણે ટીકા ટિપ્પણી નથી કરતા, પણ આર્ય સમાજ દ્વારા આપણા જે એસટી એસસી સમાજના કેટલાક પેલા દલાલો કહેવાય ને, ચોખ્ખી ભાષામાં આપણી ભાષામાં દલાલો કહીએ, એવા દલાલોને આ લોકો પ્રોત્સાહિત કરતા છે કે આપણો સમાજ આગળ નહીં વધી શકે, આપણો સમાજ એક નહીં થઈ શકે, આપણે ઓરિજિનલ ધર્મ નહીં અપનાવી દઈએ.
હમ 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 હા, દલાલો, હા, બરાબર છે. હમ હમ
એના માટેના આ બધા કારણો એમના પાછળ પરિબળો કામ કરી રહ્યા છે.
હમ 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 તો આપણું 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 મિશન શું જોવું જોઈએ ભાઈ, તમને શું લાગે છે એમ?
અને આપણું મિશન એ જ છે કે આવનારા દિવસોમાં એસટી એસસી સમાજે એક જ થવું પડશે અને આપણે લોકો બધા એક થઈશું તો જ આપણે ઓરિજિનલ વારસદારો કહેવાઈશું.
હમ જી
આ ભારત દેશના જે વારસદારો આપણે છીએ, આપણા બાપદાદા બધા વારસદાર હતા અને વારસામાં બધું આપણું નાખ્યું છે.
જી હા
તો આ જે રોંગ દિશામાં આપણા સમાજના જેટલા ટાટિયા ખેંચવાવાળા લોકો છે એને સો ટકાની વાત છે કે એના આપણા સમાજ સાથે આવવું પડશે, આવવું પડશે ને આવવું પડશે.
હમ
નહીં તો આવનારા દિવસોમાં જે ટાટિયા ખેંચવાવાળા આપણા સમાજના લોકો છે એને પોતે વેઠવા માટે બી તૈયાર રાખ તૈયારી રાખવા.
આપણે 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 તૈયારી કરવી પડશે ને તો પહેલા તો એની સર્વિસ કરવી જોઈએ ને.
હા, આપણે તૈયારી કરવી પડશે ને. હા હા હા, કરવું જ પડે, સો ટકાની વાત છે, સો ટકાની વાત.
હે, કારણ કે અત્યારે સમાજમાં ગુમરાહ કરવા વાળા છે.
હા, એ જ છે, એ જ છે.
તો મને એવું લાગે છે કે આ આપણા બાપ દાદાનો ઓજારો છે, એ ઓજારો તો એના માટે બહુ વધારે ભારે, પણ થોડી ઘણી સર્વિસ એમની કરવી જરૂરી છે.
અને કરવું જ પડે, સો ટકાની વાત છે, કરવું જ પડશે આવનારા દિવસ.
હા હા, કારણ કે એ લોકો ખરેખર ખૂબ હેરાન કરી રહ્યા છે આપણી સમાજની બેનો દીકરીઓ ઉપર.
હમ હમ હમ
રેપ બધા એમના થાય, મર્ડરો થાય, નિર્વસ્ત્ર કરીને રોડ ઉપર એમની પરેડો કાઢવામાં આવે, આપણે ઠેક ઠેકાણે આપણે અત્યાચારો થાય, પોલીસ સ્ટેશનની અંદર પણ આપણી દીકરાઓની હત્યાઓ થઈ જાય છે.
હમ હમ
આમ છતાં સમાજના આ લુખેશો એ મોઢામાંથી એક શબ્દ બોલે નહીં અને એમની સાથે વળતા હોય.
હમ હમ સાચી વાત.
તો મને તો એવું લાગે છે કે પહેલા મિશન એવું હોવું જોઈએ કે આપણે આપણામાં જે છે એમને બધાને.
હમ અત્યારે તો એવું છે કે અત્યારે આપણે બધા પ્રોગ્રામો કરીને આવા લોકોને સાવચેત કરી રહ્યા છે કે ભાઈ અત્યારે સમાજ બહુ જાગૃત થઈ રહેલો છે, સમાજના યુવાનો આજે ઓરિજિનલ દિશામાં જે જાગૃતતા તરફ આવી રહ્યા છે, તો આવા લોકો રોકવાનો પ્રયત્ન કરી રહેલા છે.
હા હા હમ હમ હમ
તો આવાને તો સંદેશો પહોંચી જ ગયો છે કે તમે જે મનુવાદી લોકોને સમર્થન આપી રહ્યા છે તો મહેરબાની કરીને તમે સમાજમાં પાછા ઘર વાપસી કરી લો, નહીં તો એનું પરિણામ ગંભીર આવશે.
હમ તો પછી આવા લોકો આવા લોકો આવા લોકોના કાર્યક્રમ થતા હોય ત્યાં મને એમ લાગે કે આપણે જવું જોઈએ.
તો હા, પરંતુ મારું તો એવું માનવું છે કે પહેલાં આપણા લોકો છે એમને જ પહેલાં આપણા ઘર વાપસી કરાવો, એવું મારું માનવું છે.
હા હા, એ જ એ જ હા, એ જ એ જ આપણા લોકો જ આવા લોકો જે કાર્યક્રમ કરાવતા હોય એમની ત્યાં તો આપણે એને આને રોકવાને સમાજને સાચી દિશા તરફ.
હા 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 પહેલાં પહેલાં તો એના સો ટકાની વાત છે કે આપણે એમને સાથે બેસીને વાર્તાલાપ કરીને આપણે આપણા ઘર વાપસી તરફ એમને લાવવા જ પડવાના છે, સો ટકાની વાત છે.
હમ
અને પછી નહીં સમજે ત્યાર પછી લાટો કે ભૂત બાટો છે નહીં સમજતે, એ ત્યારની વાત છે ને એ લોકો બી સમજી ગયા છે આવનારા દિવસોને.
હમ નહીં મૂકે.
હવે એન્ડ છે, પાંચ દસ વર્ષની અંદર એન્ડ છે કે સમાજમાં આવવું જ પડશે, નહીં તો સમાજ જે વખતે એમની પાછળ પડશે ને તે વખતે એમને હંતાવાનો કોઈ રસ્તો નથી, એ બી સમજી ગયા છે.
હમ. અ, ખરેખર સમાજના લોકોને વિનંતી કરીએ છીએ કે આપણી જે મૂળ સંસ્કૃતિ છે, જે મૂળ આપણું કલ્ચર છે, એ કલ્ચરને જીવિત રાખો, અન્યથા તમારા દીકરાઓ છે દિશા ભટકી ગયા છે. મેં પાંચેક દિવસ પહેલાં એક જગ્યાએ મારા મારા બે સાથી મિત્રો સાથે હતા, આપણી જગ્યામાં ગયો, ત્યાં એક કથા હાલતી હતી. પાંચ મિનિટની અંદર એ કથાની અંદર ઉત્તમભાઈ આપણા સમાજની અંદર એક જગ્યાની અંદર કથા હાલતી હતી. પાંચ મિનિટની અંદર લગભગ દસક વાર એ કથાકાર જે છે વ્યાસપીઠ ઉપર બેઠા હતા, એમણે એમ કીધું કે હવે તમારે હથિયાર ઉચકવા પડશે, ઘરે તલવારો રાખજો, હિન્દુ રાષ્ટ્ર બનવું જોઈએ. આપણા લોકોના મગજમાં આવું ફિટ કરતા હતા. પાંચ મિનિટ મેં ખાલી જોયું કે આપણી જગ્યામાં શું થઈ રહ્યું છે. તો કહેવાતા મિશનરીઓને કહીએ છીએ કે તમે બધા નાટકો બંધ કરો, આવનારો સમય ખરેખર હવે આપણા માટે વિપરીત છે, ખૂબ વિપરીત છે. અમે હોઈએ કે ના હોઈએ અમને ખબર નથી, પણ અમારી આવનારી પેઢી જે ગુલામ ન થાય એટલા માટે અમે મહેનત કરી રહ્યા છીએ. સમાજના ઉપર ખાલી ખોટા જે રમત રમનાર વ્યક્તિઓ છે ને એનાથી સાવચેત રહેવું જરૂરી છે. ખૂબ રમત રમી રહ્યા છે લોકો અને યુવાનોને ખૂબ ગુમરાહ કરી રહ્યા છે. અને આજે તો ખરેખર હવે જે આપણી મૂળ જે સંસ્કૃતિ છે એ સંસ્કૃતિને જીવંત રાખવા માટે તથાગત બુદ્ધથી માંડી આપણા અનેક મહામાનવો, આપણા જે બાપદાદાઓ હતા એમણે ખૂબ મહેનત કરી છે. આપણા બાપદાદાઓ ખરેખર પ્રકૃતિ પૂજક હતા. એમનું જો છેલ્લો લાસ્ટ જોવું તો તથાગત બુદ્ધે એ જ વાત કરી ને કે ભાઈ કુદરત તો કોણ, તો કે પ્રકૃતિ, સૂર્યની પૂજા કરવી, પાણીની પૂજા કરવી, તો આપણા બાપદાદાઓ એ જ કરતા હતા.
હા.
અને મને ખ્યાલ છે ત્યાં સુધી સૌરાષ્ટ્રની અંદર એસસી સમાજમાં એક પાલનપીર થઈ ગયા છે.
હમ.
તો આપણે પાલનની મેળી આપણે જઈએ છીએ ત્યાં પણ આપણે ફાળિયું બાંધીએ છીએ. ત્યાં પ્રકૃતિ એટલે કે આપણે ફેરા કેવી રીતે ફરીએ છીએ, આપણે આવળ હોય આવળની તલવાર બનાવી, મતલબ આદિવાસી સંસ્કૃતિ મુજબ ત્યાં આપણા લગ્નો થાય છે.
હમ.
અને આ આપણો જે મૂળ નારો છે જય જોહાર, તો આપણા પાલન શું કહેતા, કર્મ જોહાર ધર્માસાર.
હમ. હમ.
મતલબ આનો મિનિંગ એ છે કે આ દેશના મૂળ આદિવાસીઓ, મૂળ માલિકો આપણે છીએ. આપણા એક બાપના દીકરાઓને ક્યાંક ને ક્યાંક અલગ કર્યા ને એમાંય દીકરાઓમાં અલગમાં અલગમાં અનેક ટુકડાઓ કર્યા. આ દેશના જે જે મૂળ માલિકો હતા, જેમનો અહીંયા અહીંયા વારસો હતો, જે વારસદારો હતા, એ વારસદારો આજે ક્યાંક ગુલામ બની ગયા અને ગુલામ બનાવવા માટે ખૂબ મોટા ષડયંત્રો રચાણા છે. જય ભીમ, જય ભારત, જય આદિવાસી, જય જોહાર.